રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને બપોરે 12 વાગી ગયા અને નહીં ધોઈને રેડી થઈ ગયો અમે તો. તો આજે જવાનું છે ફરવા. આજે જવાનું છે ફરવા. આદિ નહીં આવતા. આદિ તારા આવું તો વાજ્ય ને પિંછન બોલાય એવું હતું હો. અને રોજ્યો પાછા ભાઈ, વાતો ના કરો. અને પેલો ગેસને એવું ચાલુ કરો, વઘારો તો બંધ કરી દેજો હો. તો ભાઈ કણ અમારા સાહેબે રેડી થઈ જશે. તો જવાનું કહે તો ખરા. તો ચલો હવે મળીએ આગળ જઈને. તો ફ્રેન્ડ્સ, જો હવે નીકળી જાય ઘેરથી તો, અને રસ્તામાં એ જવાનું થરાદ. અમારા સાહેબને કોમ હ થોડું એટલે, અને મુએ અંગાત હેડી ફરવા.
ફરવા.
ઓહો, અંગાત મુએ હેડી ફરવા. તો રસ્તા બીજા રસ્તે લીધો ને?
મીઠાવાળા.
મીઠાવાળા. તો મીઠાવાળા રસ્તા બાજુથી લીધી હોય, એથી શોર્ટકટ પડે એટલે. હવે રોડ સારો પડે.
બધી બાજુ સારું છે.
તો ફ્રેન્ડ્સ, જો આ તો તાલુકાનું કામ હતું આદિ પપ્પાને, તો એ પટાઈને આયા છીએ હવે નર્સરીમાં. તો ચલો હવે જઈએ અંદર. ડોહા ડોહા બેઠા લાગે. ગૌતમભાઈ તો કોઈ દેખાતું નહીં, અંદર હશે કદાચ. તો ફ્રેન્ડ્સ, જો નર્સરીમાં તો આવી જઈએ અને અંદર ચલો અંદર જઈએ હવે. અંદર તો વધારે નહીં હોય ને?
ના.
હમ ગુલાબ તો શું હો? મીઠા લીમડા. મને શું કહેવાય બકા?
બેન, ખબર નહીં.
ખબર નહીં. તમે શું કરો ભાઈ કણ?
હું કોઈ નહીં.
તને ચોથી આવી?
હું મારા ઘરેથી.
ઘેર હોય, ઘેર હઈ?
ના.
તાર પેલી બાજુ બધું નહીં વાયું ચમ આટલા જ છે ભાઈ?
આજે ના હોય, લઈ જવાના પછી.
વાય લાવવા નહીં? હવે ગરમી પડે એટલે લાવવા જ પડશે નહીં. આ બધા ગુલાબ જ છે હશે ને? વેચતા હશે ને? અરે.
હા.
વેચ્યું નહીં તો બીજા આટલા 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 નહીં, આટલા જ છે. આટલા બીજા બધા બાકી બનાવવાના, લગાવવાના બાકી લાગે હો. જગ્યા કરી હો.
પવન મસ્ત ના આવે. તો ફ્રેન્ડ્સ, જો થોડો ઝાડખો લીધો હું, ફૂલ થોડું ગુલાબ ને એવું બધું લીધું. હા, શાળા માટે લીધું ને, તો શાળા માટે લીધું. હા, આખી લારી ભરીને ભાઈએ લઈને આવે છે.
અને અહીંયા બાજુ આવ્યા હતા, એક ઓટો મારતા.
હવે એનું કુંડું તો પડે નહીં હોય પાછા આપણે તો.
આવો જ કઈ રીતે બેસી ચાલશે.
લેતી આવ, બે એક જેવા થઈ જાય. લેતી આવ, શું કરું?
ના પેલો.
બે થઈ જાય ને. હારો જોઈ લીલો હોય ને એવો લાવજો હો.
બતાવો બધું. હા, ના પતી ગયું. એક રીતે.
તો ફ્રેશ, જો ગાડી પાછળ ઝાડખો ભર્યો અને હવે હવે ઘેર. તમારું કામ તો પડી ગયું ને?
હવે ફાઇલ તો ખાલી હાલવાનું છે.
હાલવાનું જ હતું તો ફાઇલ ને એવું કોક હાલવાનું હતું, તો મને હંગાત લાવ્યા હતા ફરવા માટે. ઘેર બેઠા બેઠા કંટાળો આવે તો આપણે ફરી રહ્યો. અને ફાર્મ હાઉસ બનાવ્યું તો
નું મકાન બનાવી છે, ફાર્મ હાઉસ. નાના બધા બનાવે.
ચલો જઈએ હવે, મળીએ હવે આગળ જઈને.
ઘરે.
પાછળ તો ગાડી ઝાડખા ભરે.
હા.
તો ફ્રેન્ડ્સ, જો હવે નર્સરીથી તો આવીને વચમાં નાસ્તા પાણી કરવા ઉભા રહેતો. ઘેરથી ખાઈને તો આવ્યો તો, ખાઈને આવ્યો તો, પણ નાસ્તા પાણી કરવા ઉભા રહેતો. બસ હવે કરી. અને આ થરાદની ચોકડી છે, તે ચોકડી પર ઉભા હતા ને આજ તો બહાર નીકળ્યા એટલે ગરમી વધારે લાગે, તો આ ગરમી હા વધારે આજે તો ગરમી વધારે લાગે બહાર નીકળે તો. આ ચોકડી છે. તો ચલો હવે જઈએ ઘેર. તો ફ્રેશ, જો અમે તો જઈને આવી ગયો ને થરાદ ગયો તો, અને આ થરાદ જઈને આવી ગયો ને હવે જો નાસ્તો કરીને તો આવ્યો તો, પણ પાછી ઘેર આવી ચા બનાવી એટલે ભૂખ લાગી જઈ, તો હું તો ચા બાજરીનો રોટલો હવારમાં બનાવીને જ ગયો હતો, તો ખાઈને જ ગયો તો હવારના, પણ તો એ નાસ્તો કરીને આવ્યો અને પાછી ભૂખ લાગી ગઈ, તો જો સબ્જી હો, બાજરીનો રોટલો અને ચા.
હા.
તો બેસી ગયા વધારે તો ખાલી કોઈ. આદિ ભાઈ હતા ઘેર, આદિ તો નતા આવ્યા, પરીક્ષા ને વાંચવાનું હતું એટલે. કેટલા વાગે કહો? 4:30 થવા આવ્યા. 4 વાગે તો અમે આવી ગયો, બીજો હતા 12 વાગે ને.
હમ.
તો ચલો હવે જઈને તો આવી ગયો ને, મળીએ હવે થોડી વાર રહીને, ચા બા પી લઈએ, નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો હજી 8 વાગી ગયા અને જમવાનું બનાવીને અમે તો બેસી ગયા જમવાના. આદિ ને આદિ પપ્પા તો જમી રહ્યા અને અમે ચાલુ કરી દીધું. હા,
અમે તો ખાઈ રહ્યા છીએ.
આજે તો સબ્જી ખાવાની મજા આવી નહીં.
સેવ ડુંગળીની સબ્જી બનાવી હ. રોટલી બનાવી હ.
અમારા આદિને ભાઈ.
સાસે હ, દૂધે હ.
બોર્નવિટા.
અને બોર્નવિટા કોણ ખાવું તો આવી જજો. હું તો આદિ
આદિ માટે પડી ગયું.
અને આદિ માટે બોર્નવિટા, હું એ થોડું થોડું ખાઉં.
એટલે.
ગુડ મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો જો હવાના 7:30 થઈ ગયા છે ને અમે તો ઉઠી જઈએ અને ઉઠીએ ને બસ ચા બનાવવાની તૈયારી થઈ રહી છે. તો ચા નાસ્તો બનાવવાનો રસોડામાં. તો જઈએ, ચા બનાવીશ. તો જો રસોડામાં ચા બનાવી છે. હા, તો ફ્રેન્ડ્સ, કાલના વિડીયોનો એન્ડ કર્યો નહોતો, તો વિડીયોનો એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.